સભાના મુખ્ય મથક કટલાલ ખાતે આજે એક રાષ્ટ્ર એક લાગણીના સૂત્ર સાથે સમગ્ર દેશવાસીઓ આજે એક સાથે સેનાના પરાક્રમને બિરદાવે છે શાહિદોની શહાદતને નમન કરે છે અને આજે આખું રાષ્ટ્ર એક લાગણી અને એક ભાવના સાથે રાષ્ટ્રપેન્ડ રાષ્ટ્રભક્તિની ભાવના સાથે આ પરાક્રમી સેનાના પડખે છે ત્યારે આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ એક વિશેષ કેમ્પ છે આ બ્લડ ડોનેશન કેમ્પ સેનાના સૌ સૌર્યવીરો માટે અને સેનાની ત્રણેય ભાગના સૌ સેનાનીઓ માટે સમર્પિત ભાવથી આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે ત્યારે વિશેષ એટલા માટે છે કે ખેડા જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી જિલ્લાના ખૂબ લાગણીશીલ કલેક્ટરે પણ પોતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પોતે અહીંયા બ્લડ ડોનેશન કર્યું છે અને અમારા ખેડા જિલ્લાના યુવાન ભાઈ શ્રી રાજેશ કુમાર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ આખો દિવસ ચાલશે અને જેણે બ્લડ ડોનેશન કર્યું એને સ્મૃતિ ભેટ પણ આપવાનું નક્કી થયું છે એટલે એક સરસ ભેટ પણ આપવામાં આવશે કુલ મળીને દેશમાં જે રાષ્ટ્રભક્તિનું વાતાવરણ છે ત્યારે પ્રત્યેક જનજન જોડાય અને પોતાનાથી થતું પ્રદાન કન્ટ્રીબ્યુશન દેશ માટે કરવા માટે જેને જેવું સાધન મળ્યું એ આજની નવયુવાન પેઢી આ બ્લડ ડોનેશન કરીને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત થાય એવા ભાવ સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ ખેડા જિલ્લાની વહીવટી પાંખ અને અમારા લાગણીશ્રી ધારાસભ્યશ્રીએ કર્યું છે ત્યારે એમને અભિનંદન આપું છું અને આજે આખો દિવસ આ બ્લડ ડોનેશન દરમિયાન જે પણ બ્લડ ડોનર છે તેમને પણ હું આભાર માનું છું અને શુભકામનાઓ પાઠવું છું